બીલીમોરામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભગવો લહેરાયો. 36 બેઠકોમાંથી 29 બેઠક પર ભાજપે ભવ્ય જીત હાંસલ કરી. 5 બેઠક પર અપક્ષ, 2 બેઠક પર કોંગ્રેસની જીત થઈ છે. વોર્ડ નંબર 1માં ભાજપની પેનલની જીત થઈ છે. વોર્ડ નંબર 2માં 2 સીટ ભાજપની તો 2 કોંગ્રેસના ફાળે. વોર્ડ નંબર 3માં ભાજપની પેનલની ભવ્ય જીત થઈ છે. વોર્ડ નંબર 4માં 2 સીટ ભાજપના ફાળે આવી છે તો 2 પર અપક્ષે જીત મેળવી છે.
આજે સમગ્ર ગુજરાતમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા અને કેટલીક ગ્રામીણમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ હતી. Navsari જિલ્લામાં બીલીમોરા નગરપાલિકાની 36 સીટો ઉપર ચૂંટણી હતી. આજે એનું પરિણામ આવ્યું છે. સૌપ્રથમ હું બીલીમોરાના તમામ મતદાર ભાઈ બહેનોનો હું આભાર માનું છું કે 36માંથી 29 સીટના ઉમેદવારો ખૂબ સારી સરસાઈથી જીતે વિજેતા થયા છે. 2 કોંગ્રેસ અને 5 જેટલા અપક્ષો ચૂંટાયા છે. ગઈ વખતે 21 હતી, આ વખતે 29 સીટ સાથે પૂરી બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી જીતી છે. ખૂબ સારું પરિણામ આવ્યું છે. જિલ્લાની આખી ટીમ, ખાસ કરીને અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી અને દેશની અંદર આપણા લાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની લોકચાહનાના કારણે જે રીતે બીલીમોરાની જનતાએ ખોબલે ખોબલા મત આપીને 29 જેટલા ઉમેદવારોને ખૂબ સારી લીડથી જીતાડ્યા છે.
આજે સમગ્ર ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને આજે બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીનો મતદાનનો દિવસ હતો, મતગણતરીનો દિવસ હતો. આજે બીલીમોરા નગરપાલિકાના વોર્ડ તમામે તમામ 9 વોર્ડની મતગણતરી થઈ ચૂકી છે. એમાં 9 વોર્ડની અંદર 29 જેટલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ખૂબ મોટી જંગી સરસાઈથી જીત્યા છે અને 2 કોંગ્રેસ અને 5 અપક્ષ ઉમેદવારો જીત્યા છે. આ સર્વેની જીત બીલીમોરા નગરવાસીઓની છે. બીલીમોરા નગરવાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં તમામ Navsari જિલ્લાના કાર્યકર્તાઓ અને સ્થાનિક કાર્યકર્તાઓ, અમારા ધારાસભ્યો, અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો દ્વારા જે પ્લાનિંગ કરીને જે જીત મેળવી છે એના માટે હું એમને અભિનંદન આપું છું અને સર્વે કાર્યકર્તાઓ અને બીલીમોરા નગરની જનતાનો પણ હું આભાર માનું છું. આભાર.